તો મિત્રો, ફાઇનલી આપણે આ ભરદાનું આથણું બનાવવાનું જોઈએ કહો. ઉડો આવી ગયો છે ને કટિંગ એ કરવાનું હાપુસ કેર્યું છે ના. તો કારીગર આયા, કારીગર બનાવવાના હાથનું. તો હે ને વિડીયોમાં બન્યા રહેજો, કેવું બને છે, શું થાય છે ને, કન્ટિન્યુ પૂરેપૂરો વિડીયો જોજો એટલે તમને માહિતી મળી જાય. તો હાલો, આપણે શરૂઆત કરી દઈ, તમે બન્યા જ રહ્યો વિડીયોમાં. જો આવા
રાયડાનું મગાય.
બે નખાય.
ફોડવા થાય છે, જો આટલો તપેલો ભરાઈ ગયો છે.
હે, કેને દેખાડે?
ફોનમાં દેખાડે.
જો આવા ફોડવા થાય હાઈ ક્લાસ મજાના આથાણું. તો હે ને બાપુ લગભગ કંઈ ઘટવા નહીં દે એવું બની જશે. તો વિડીયો આખો પૂરો પૂરો જોઈજો. તો આ ભરદા કાપવાના છે, આટલો તપેલો આખો ભરી લેવાનો છે.
વિડીયો નાખીને એ ભગવતી
હા, લ્યો બાપુનો સીન જો કારીગરનો લઈ લઈશું, બરાબર.
બળસી ડોસી હે ભઈલા.
હા, કારીગર હે ફૂલે ફૂલ અમાર બાપુ છે ને.
અરે રામ રામ,
અને આખે આખો વિડીયો જોઈજો, કેવું અથાણું બને તેમ જોઈજો. લ્યો, તો કાંઈ વાંધો નહીં હે ને, બન્યા જ રહ્યો.
માતાજી દયા હોય બને.
હાલો મિત્રો, ફાઇનલી અથાણાનું વહાણું બધું આવી ગયું, તમે જોઈ શકો છો. આ એક,
વરિયાળી કરી
આ બે અને આ ત્રણ પેકેટ છે, તમે જોઈ શકો છો, હાઈ ક્લાસ મજાનું. અને આ આ આ શું વહાણું છે બાબુ? હા
ધાણાના કુરિયા, રઈના કુરિયા, વરિયાળી, જો ધાણાના કુરિયા, તજ, લવિંગ
હા, બધું આઈટમ આવી જઈ, જોઈ લો એકદમ આખું.
નાખી એટલી બધી લાયક છે.
આ વરિયાળી વરિયાળી આપણી ઘરની છે, એમાં કાંઈ ઘટે એવું જ નથી.
લોક કઈ વાત બે હો
જો બહાટી અત્યારમાં કામ ઉપાડ્યું.
મરચું છે ઘરનું.
અને આ મરચાં આપણે ગોલેરિયા જો ગરમ પાણીમાં નાખી દીધા છે આવા અથાણામાં નાખવા માટે, જોઈ લો એ નાખવાના છે. ને આપણું કટિંગ આપણે છે ને ઓલું કરવા મૂક્યું, એ તમને બતાવું. પૂરો જો આવી રહ્યો, જો આવી રહ્યું. આપણે આ તપ્પા મૂક્યા છે, આ પંખો જોઈ લો ઊભે ફરે છે. નાલી બાજુ તપ્પા મૂક્યા છે. અમારા સમજુમાં કારીગર છે, જો અત્યારમાં મહેનત ચાલુ છે બહ બહાટી, જોઈ લો. બન્યા જો વિડીયોમાં, કેવું અથાણું બને છે ને કેવી રીતે બનાવવું છે ને એ બધું તમને છે ને બતાવવું છે. તો કન્ટિન્યુ છે ને બન્યા જ રહીજો વિડીયોમાં. મિત્ર, જો આ અથાણાનું બધું નાખી રહ્યા મસાલો, જોઈ શકો છો, જોઈ લો. તેલ ગરમ કર્યું ને હવે આ બધો મસાલો નાખે છે બાપુ, જોઈ લો.
ત્રણ પેકેટ મસાલો નાખી આપણે, ઓલો તૈયાર મસાલો આવે ને અઢીસો અઢીસો ગ્રામના ત્રણ પેકેટ આપણે થોડી થાળીમાં લઈ લીધા છે. બે લીટર આપણે શીનું તેલ કહેવાય બાપુ,
કેમ છે?
ઓલી સિંગ તેલ હે, સિંગ તેલ બે બે લીટર સિંગ તેલ નાખી દીધું છે. હાલો મસાલો નાખી ગયો. હવે મરચું પાવડર નાખવાનું છે કોરું એ, કારણ કે આપણે તીખું ખાઈએ ને એટલે તીખું આથણું બનાવવાનું છે, બહુ ગળ્યું નહીં.
આ કેવું તીખું બહુ હે?
હા હા મીડિયમ છે, મીડિયમ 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 તીખું મરચું નાખી દીધું એક ચમચો, ચમચીને ચમચો છે.
આ બહુ તીખું હે ને ફૂલ હે મીડિયમ.
હળદર ડાલી દીધી જો અડધો ચમચો. તો એકદમ હાઈ કલર છે ને, આમ કલર આવી ગયો જો.
નાખું થોડું કઈ તીખું ક્યાં કીધું
નાખો ને થોડું.
એ મને કે તીખું તો આવશે એમ કીધું.
હા હા તે તીખું નાખો.
હા તો લે જે થાય છે ભગવાન.
હાલો બે ચમચા નાખી દીધું છે. આપણે કુલ અથાણું થશે સત્તર કિલા થશે,
હા
એટલે મણમાં થોડુંક ઓછું એટલું સમજો ને એટલું અથાણું થઈ જાય.
હા હા
તો કંઈ વાંધો નહીં, એને વિડીયોમાં બન્યા જ રહ્યો.
તો આ કુરિયા બળી ન જવા જોઈએ બટા, શેકાઈ જવા જોઈએ કમ્પ્લીટ.
હા હા શેકાઈ જાવ, સાચી વાત છે.
કાળા બાઈ થઈ જાય ને પેલા પછી નાખી દે એટલે આટલા માપમાં આવશે.
કંઈ હા હા કન્ટિન્યુ હે ને વિડીયોમાં બનાવી રહ્યો, પૂરેપૂરો વિડીયો જોઈજો, કેવું અથાણું થાય એ તમને જોવા જડી.
પછી આકરું થાય ને તો બળી જાય, હવે ઠરી ગયું.
હવે હે ને ફાઇનલી ગોળ નાખવાનું ચાલુ કરી દીધું. જુઓ કેટલા કિલા ગોળ હતો બાપુ?
આઠ.
આઠ કિલા ગોળ, સાડા આઠ કિલો કેરીના ફોડવા છે. કંઈક મસાલો એમ કહીને લગભગ મણ ઉપરનું થઈ જાય હો. વીસ કિલો આથણામાં કંઈ ઘટે ને.
હા, તેલ તો હાથે બે કિલો ગણ્યું નહીં કા.
હા બે કિલા તેલ, પછી આ મસાલો એ ગણે ને એટલે વીસ કિલાનું એક મણનું આથણું આ તૈયાર થાય. લ્યો કમ્પ્લેટ, કાંઈ ન ઘટે એક મણમાં. જોઈ લો એકદમ હાઈ ક્લાસ મજાનું બની ગયું છે. આપણે આ સ્પેશિયલ આખો વિડીયો અથાણા માટેનો જ બનાવ્યો છે. અથાણું આ ગમે એને બનાવવું હોય ને તો શીખી જવાનું, આ જોઈને કંઈ ઘટે જ નહીં. જોઈ લો ખાટું મીઠું બે જાતનું બનાવી છે, કારણ કે આપણે મરચું પાવડર એ નાખી દીધો અને આ ગોળ નાખી દીધો, એટલે ખાટું મીઠું બનશે હાઈ ક્લાસ. જોઈ લો, ગોળ આપણે હલાવીને હવે.
હા, એ થઈ ગયો, સમજો.
હા હા, હવે કમ્પ્લીટ.
હા, એ થઈ ગયો બધું કમ્પ્લીટ. હવે આને હલાવવાનું ખરે ને પછી આને ફોડવા કઈ નહીં નાખવાનું, એમાં વેલો ખાઈને મીઠો
હા, હમ હમ હા બરાબર. હા હા
તમે ધીરે કરો ને ચાલો નહીં નાખી દેવાનો ફોડવા.
હા બરાબર.
ગોળ પછી આ પલળતો જાય, રસો મૂકશું.
હા હા હા,
પેલું નાનું પડશે.
એવું બદલાય મોટું.
મઠે લાવવું બીજું મઠે કેમ કરી આવું તો રોજ લેવા જાય ને ફોન આવે.
હા, મઢે લઈ આવી આપણે મોટું તપેલું. હા, લેતો આવું.
હે શીબુન તો પેલું બે લેતો આથી થોડું
હા હા, બે લેતો. હાલો, આ હુક્કા મરચા પલાળેલા નાખી દીધા. જો ગોળ ને એ બધું મિક્સ કરીને મરચા નાખ્યા છે ને હવે આપણે છે ને ફોડવા નાખવાના છે.
તે પેલું લાવી મને
એ આપણે મોટું તપેલું લઈ આવ્યા છે. જો એ બધું છે ને એમાં
ઘડીક નીકળવા દ્યો.
નહીં કરવા
નાખવાનું, તો કન્ટિન્યુ બન્યા જ. ફાઇનલી આપણે એક તપેલામાં બધા ફોડવા નખાય પીને જોવા.
કયો હે બોલા હે આ ડોશી ગઢ કેવી લાગે બોલી
હા, અમારા સમજુમાં કારીગર છે કાંઈ. હા, કાંઈ ઘટે નહીં. જુઓ, ઠેઠ ધાંગધ્રા જ બોલાયા છે અહીં હાથણું બનાવવા માટે.
હે પેલા, હા, કેવી ડોશી લાગે કઈ રોકાણી
હા
સો કિલોમીટર સેટે લઈ આયા.
હા, વીસ કિલોનું હાથણું થાય છે પૂરેપૂરું, કાંઈ ન ઘટે વીસ કિલોમાં. જો આ ગામડાવાળાને છે ને આવું હોય, થોડા હાથણે ન થાય તો ઓછું રહ્યું ચોવીસ કિલો થવું જોઈએ, એટલે મહિને છે ને બે કિલો.
તમે બે વાર આમ પાડી આમ ચાલી પાડી
જો આ નખાય તેમ બધું.
હવે નહીં
હા, લઈ લ્યો. હલો, હવે જ બધા નાખી દીધો. જો ગોળ ને બધો મસાલો ને બીજા તપેલામાં આપણે ભેરવેલું હતું. જો તબેલા સાફ કરી નાખ્યા. કઈ જો સમસા ઢળીને લઈ લીધું બધું. આ મોટો સમસો લ્યો આલ્યો.
લાવ હા એ લાય લે
જો
ઈ નહીં, એ એ ઓલો ભાંગલ્યો હાર લ્યા.
કઈ નો ભાંગે ભાંગે શું અહીંયા આ કે નડે ભાંગ્યા પણ શું નડે?
અરે ભાંગલ્યો છે એમ કહું. આમે કાઢ લ્યો.
સમસામાંથી નહીં નથી રહેવા દેતા. જો સમસે સમસે કાઢી લીધું.
એવું જ હોય, કાંઈ ન રવા દેવાનું હોય.
મુના મારો ફોટો હાથ જાય છે. અરે ત્યાં બહાર કઈ હવે આમ જો, અરે અરે
હા, અરે તમે ફોટો નહીં, તમે આખા જાય જો.
બાબુ મોટું લ્યો, અસલ સીન લ્યો. કેમેરામેન જલ્દી ફોકસ કરાવો.
કેવું ભૂંડું લાગશે પેલા વેલકો ફરી બધા જોઈશે, રવા દે ને
હા જો,
કાંઈ નહીં ભૂલ.
કોઈ ન જોવાનું, અમે જ જોઈશું ખાલી.
હા
યુટ્યુબ ફેમિલી જોઈશે,
મરસા ઓછા
જો મિત્ર હે ને આવી રીતે થાય છે.
બીજા કોઈ ન જોવા દેવાનું.
હતા એટલા નહીં તમે
જો બધું હલાવી તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બન્યા જ રહ્યો. મિત્ર, ફાઇનલી આપણું હાથણું તૈયાર થઈ ગયું, તમે જોઈ શકો.
એકદમ હાઈ ક્લાસ જોઈ લો, કાંઈ ઘટે નહીં ને એવું થઈ ગયું છે. આપણે આને હલાવવાનું છે, આને શું બે દી હલાવવું પડે આમ, એટલે ગોવારને બધું સારું ભરી જાય છે. જોઈ શકો આવી રીતે છે ને બે દિવસ આમણામ હલાવવું પડે એટલે બધું ગોર બોર રાતે હોય ને ગાંગડા હાથે બધું થઈ જાય હાઈ ક્લાસ. દીમાં બે ત્રણ વાર હમણાં હમણાં હલાવી વારવાનું બે દિવસ લગન બધું અસલ થઈ જાય હાઈ ક્લાસ ભરીને. જુઓ હલાય વારીને એટલે કાંઈ ન ઘટે. જોઈ લો એ જો આમ ગ્વારની કણિયું છે એકાદ દી હલાવશું ને તો થઈ જાય કમ્પ્લીટ બધું. એટલે આપણું આથણું થઈ ગયું આમ ગણી એટલે કમ્પ્લીટ તૈયાર. વીસ કિલો બની ગયું, વીસ કિલાનું આથણું મિત્ર. કાંઈ વાંધો નહીં છે ને, આવું બધું બની ગયું છે આથણું હાઈ ક્લાસ મજાનું. ને વિડીયાને આપણે છે ને એન્ડ આપી દઈએ. હવે તો આમ સીધી બરણીમાં આપણે ભરી લેવાનું. જો આમ બરણી કાચની પડી, એક આપણે બહાર બરણી છે, બે બરણી ભરી લેવાની છે. અને વિડીયાને આપણે છે ને એન્ડ આપી દઈશી ને મળશું એક બીજા વિડીયોમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજીને, જય દ્વારકાધીશ.